નમસ્કાર ફ્રેન્ડ્સ, ગુજરાત જોબ્સ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તે ભરતીની વાત કરવામાં આવે તો AYUSH Medical Officer, Junior Clerk, case case Writer, Ayaben અને ડ્રેસર, આ તમામની ભરતી ચાર પાસથી લઈ અને આઠ પાસ તેમજ બાર પાસ સુધીની છે. આજે આપણે ભરતીની સંપૂર્ણ અપડેટ મેળવીશું અને ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ મેળવીશું તેમજ ઓનલાઈન એપ્લાય કરવાની રીત પણ હું આપને જણાવીશ. My dear friends, આપની જે સ્ક્રીન પર દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ વીએમસી. આપ જોઈ શકો છો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગમાં જીયુએચપી અંતર્ગત અર્બન પીએચસી ચોવીસ ગુણ્યા સાત અર્બન પીએચસી જે અઠવાડિયાના દરેક દરેક દિવસે ચાલુ રહેતા હોય ચોવીસ કલાક એવા અર્બન પીએચસી તેમજ અર્બન સીએચસી ખાતે અગિયાર માસના કરાર આધારિત તેમજ આઉટસોર્સિંગથી નીચે જણાવેલ જગ્યાઓ ઉપર ભરતી કરવા માત્ર ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. ઓનલાઈન અરજી કરવાની લિંક અને વેબસાઇટની જે લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તેના પર ક્લિક કરીને આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. સૌપ્રથમ આપણે જોઈ લઈશું કઈ કઈ વેકન્સી છે તે. તો આપ તેર તારીખથી ઓનલાઈન એપ્લાય શરૂ થઈ ગયું છે, બાવીસ તારીખ સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. AYUSH Medical Officer જેની છ જગ્યાઓ છે, જુનિયર ક્લાર્ક જેની પણ આઠ જગ્યાઓ છે, કેસ રાઇટરની ઓગણીસ જગ્યાઓ છે, પટ્ટાવાળાની તેર જગ્યાઓ છે, આયાબેનની એકવીસ જગ્યાઓ છે અને ડ્રેસરની છ જગ્યાઓ છે. કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂથી અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન જ અરજી સ્વીકારવાની રહેશે. લાયકાત, પગાર ધોરણ વગેરેની પીડીએફ વેબસાઇટ પર આપેલી છે, જે લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપને આપી દઉં છું. ઉપરોક્ત જગ્યા ઉપરાંત ભવિષ્યમાં જો ખાલી પડનાર કે નવી જગ્યા કરાર આધારિત આઉટસોર્સિંગ જગ્યા ભરવા માટેની ઉપર મુજબની કેડર ઉપરાંત અન્ય કેડર માટે પણ બે વર્ષ સુધી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે, એટલે બે વર્ષ માટેની જે વેઇટિંગ લિસ્ટ છે તે તૈયાર કરવામાં આવશે. આ પીઆરઓ નંબર છે સોળસો ઓગણપચાસ ત્રેવીસ ચોવીસ. કેટલીક જનરલ સૂચનાઓ પણ છે કે ઓનલાઈન એપ્લાય કરવાનું છે. શૈક્ષણિક માહિતી ત્યાં એજ્યુકેશન ક્વોલિફિકેશન ડિટેલ્સમાં આપેલી છે. વય મર્યાદા અઠ્ઠાવન વર્ષ અને પિસ્તાલીસ વર્ષ રાખવામાં આવેલ છે. ત્રિપલ સી કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. રાજકીય ભલામણના પ્રયાસ કરનાર ઉમેદવાર માટે ગેરલાયક ઠરવામાં આવશે. તો આવી તમામ સૂચનાઓ છે અને પીડીએફ ડાઉનલોડની લિંક છે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.